જય શ્રી કૃષ્ણ. બધા જ દર્શક મિત્રોને, બધા જ સ્નેહીજનોને, બધાને હર હર મહાદેવ. આજે આપણે વાત કરીશું સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસ. આ દિવસે આદ્રા નક્ષત્ર પડે છે. આદ્રા નક્ષત્ર હોવાના કારણે શિવજીની પૂજાનું ખૂબ મહત્વ છે. જેના જીવનની અંદર આધિ, વ્યાધિ, ઉપાધિ અને સંકટ હોય એ આ દિવસે ભગવાન શિવની પૂજા કરે અને વિશેષ રીતે ભગવાન શિવને શુદ્ધ દેશી ઘીનો દીપક અર્પણ કરે તો ભગવાન શિવ પ્રસન્ન થાય છે. અને જો ઘીનો દીપક અર્પણ ન કરી શકે તો આ દિવસે સરસવના તેલના દીપક જો ભગવાનને અર્પણ કરે અથવા અથવા તો દીપમાલા અર્પણ કરે તો ભગવાન શિવ વિશેષ રીતે એની પર કૃપા કરે છે. અને આ દિવસે સક્ષમ વ્યક્તિ હોય અને યોગ્ય વ્યક્તિ હોય, જે બધા ભગવાન શિવને માનતા હોય, શિવની પૂજા કરતા હોય, એ વ્યક્તિઓએ આ દિવસે ભગવાન શિવના મંદિરની અંદર જઈ રુદ્રાભિષેક કરવો જોઈએ, ભગવાનની વિશેષ અર્ચના કરવી જોઈએ અને ભગવાનને વિશેષ નૈવેદ્ય પણ અર્પણ કરવું જોઈએ. વિશેષ નૈવેદ્યની અંદર ભગવાનને લાડુ તથા માલપુઆ અને ખીર, આ ભોગ જો ભગવાનને લગાવવામાં આવે તો ભગવાન વિશેષ રીતે આપણી પર કૃપા કરે છે અને જીવનના આપણા હરેક સંકટોને દૂર કરે છે. અને આ દિવસે દીપદાનનું ખૂબ મહત્વ છે. આપ અને આપના પરિવાર સાથે મળી અને હરેક શિવ મંદિરની અંદર જઈ અને અગિયાર દીપક, એકવીસ દીપક, એકસો આઠ દીપક, જેટલી આપની સક્ષમતા હોય, ઘીનો દીપક હોય તો ઘીનો અને સરસવના તેલનો દીપક હોય તો સરસવના તેલનો દીપક ભગવાન શિવને અર્પણ કરો અને શિવની કૃપા મેળવો. હર હર મહાદેવ.